નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News 24 channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
આજરોજ ખેડબ્રહ્મા તાલુકા કક્ષા પોષણ ઉત્સવ 2024 અને કિશોરી મેળાનું આયોજન કરેલ, જેમાં ઉપસ્થિત તાલુકા પ્રમુખ રામભાઈ, ઉપપ્રમુખ, આદિજાતિ પ્રમુખ, આરોગ્ય વિભાગ કર્મચારીઓ, સીડીપીઓ અલ્પાબેન પટેલ તેમજ સમગ્ર આઈસીડીએસ સ્ટાફ હાજર રહ્યો હતો તથા પોષણ વાનગી નિદર્શન કાર્યક્રમમાં વિવિધ પ્રકારની વાનગી, ટીએચઆર મિલેટ્સ વાનગી, સરગવામાંથી બનાવેલ વાનગી તેમજ પ્રાચીન સમયની વિસરાતી જતી વાનગી પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં કાર્યકર બહેનોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વાનગી હરીફાઈમાં વિવિધ પ્રકારની 200 જેટલી વાનગી પ્રદર્શિત કરવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે બાળકો દ્વારા સ્વાગત ગીત, આદિવાસી નૃત્ય, લેઝિમ ડાન્સ, કિશોરી નૃત્ય, ભૂલકાઓ દ્વારા અભિનય, આંગણવાડીની બાળકીઓ દ્વારા ગાંધીજી વિશે વક્તૃત્વ રજૂ કરવામાં આવ્યું હતું. બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રોલ પ્લે, પોષણ અંગે સમજ તેમજ નિવૃત્ત થનાર મુખ્ય સેવિકા બહેન તેમજ કાર્યકર બહેનોને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર સોએબ સૈયદ, સાબરકાંઠા. Sabarkantha News 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.